વિસાવદર તાલુકામાં ભાજપના ભ્રષ્ટાચારથી ત્રસ્ત જનતા ભાજપને ડુબાડશે કે તારશે?
મારું નામ રેની સોજિત્રા, આમ આદમી પાર્ટી પૂર્વ પ્રમુખ.
હવે
જેમ પોર્ટલમાં જે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, બરાબર, તેના આરટીઆઈ હેઠળના ડેટા આપણે ચેક કર્યા બધા, બરાબર છે. તેમાં એવું જાણવા મળ્યું છે કે વિસાવદરની અંદર પાંત્રીસો ને એકોતેર રૂપિયા એલઈડીનું બિલ ચૂકવવા ચૂકવવામાં આવ્યું છે અને ખરી કિંમત એની ચારસો ને પચાસ રૂપિયા છે. ખરી કિંમત એની ચારસો ને પચાસ રૂપિયા છે અને આ લોકોએ બિલ ઉધારવામાં આવ્યું છે પાંત્રીસો ને એકોતેર રૂપિયા. આપણી પાસે આરટીઆઈના ડેટા પ્રૂફ સહિત છે, કોઈ પણને જોતો હોય તો આપણે આપી શકીએ તેમ છે. ત્યાર પછી કચરા પેટીની ડોલ, બરાબર, ડસ્ટબિન, ડસ્ટબિનની કિંમત આ લોકોએ છસો ને નવ્વાણું રૂપિયા ઉધારી છે, જેમ કે તે ડોલ ત્રણસો ને ચોર્યાસી રૂપિયામાં જીએસટી સાથે મળે છે અને તે જ કંપનીની જે સરકારી અધિકારીઓ જે સરકાર તરફથી જે આપવામાં આવી છે ગામની અંદર, તે જ કંપનીની અને તે જ આ એના આંકડા છે, ભાવ છે. તો આટલો બધો ભ્રષ્ટાચાર ભાજપ કરી રહી છે અત્યારે, બરાબર છે, તો એના આકાઓને ખબર નથી કે આ ભ્રષ્ટાચાર કઈ રીતે થયો છે? આટલા બધા વિરોધ સાથે કહી છે અને પ્રૂફ સાથે કહી છે, તો પણ એક પણ એક્શન લેવામાં આવતું નથી.
આ જે કંપનીને કામ આપવામાં આવેલ છે એ કંપની વિશે તમે શું જાણો છો?
કંપની વિશે તો ઠીક છે, પણ કંપની આ બધાને અત્યારે મિલીભગત ચાલી રહી છે, બરાબર છે. એકાબીજાના મળતિયાઓને જ કોન્ટ્રાક્ટ આપીને આ લોકો કામ કરી રહ્યા છે એવું આમાં સાબિત થાય છે. કેમ કે જો એને એક્શન જ લેવી હોય તો ગમે એની ઉપર લઈ શકે ને. અત્યારે કોઈને છોડવામાં નથી આવતા. હવે ખોટા ભ્રષ્ટાચાર કેસમાં અરવિંદ કેજરીવાલને જો એરેસ્ટ કરી લેતા હોય, બરાબર છે, તો આ તો ભ્રષ્ટાચાર સામે છે, એમાં તો સામે નથી છતાં જો એરેસ્ટ થઈ જાય છે, તો આની પર એક્શન તો લ્યો, એફઆઈઆર તો નોંધો ખાલી.
તો આ બાબત ઉપર તમે ક્યાંય આગળ રજૂઆત કરશો કે કોઈ આગળની લીગલી પ્રોસિજર કરવાના છો?
ચોક્કસ આમાં લીગલ પ્રોસેસથી આગળ ઉપર સુધી જાશું, બરાબર, પણ અત્યારે ચૂંટણીનો સમય છે, બરાબર છે. ચોક્કસ આ પ્રૂફ સાથે અમે ઉપર જવાના છીએ.